નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો સેમ ટુ સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. એકસો પાંત્રીસ પાલની આજુબાજુ આવક જોવા મળી છે મિત્રો. અને ભારીમાં થોડીક આવકમાં ઘટાડો જોવા મળી છે મિત્રો. ભારીમાં પચીસો જેવી ભારી જોવા મળી છે મિત્રો. અને હરાજીનું કામ સૌથી પહેલાં પાલમાં ચાલુ છે, તો પાલમાં જઈને જાણી લે કેવા રીતે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણી લઈએ.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને છેતાલીસ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો આ માલનો ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે.
છ રૂપિયા, અગિયાર, સોળ, ચૌદ સોળમાં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. આમાં સેજ માઇનોર હવા જોવા મળી રહી છે મિત્રો. ચૌદસો ને સોળ રૂપિયામાં આ ભાવ થયો છે મિત્રો.
લગરામામાં તેર એકાવનમાં.
આમ મોકલ તેરસો ને એકાવનમાં વેચાણો છે. બે નંબર માલ છે, પેચીવાળો માલ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ માલનો
ચૌદ એકત્રીસમાં રામા.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો.
છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, ચૌદ ને અગિયારમાં લખ રામા.
ચૌદસો ને અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયાનો થયો છે મિત્રો. અને માઇનોર હવા જોવા મળી રહી છે, ભેજ સેજ જોવા મળી છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે આનો.
એકાવન, ચૌદ ને એકાવનમાં લાખી એમ જેમાં.
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર એ ગ્રેડ માલ છે મિત્રો. ચૌદસો ને એકાવનમાં વેચાણો છે. સુપર એ ગ્રેડ માલ છે મિત્રો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયામાં લઈ ગઈ એમ જેમાં. એમ જેમાં હું રામા.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ માં લઈ ગઈ શિવમમાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ એકદમ સુપર માલ છે મિત્રો. ચૌદસો ને છત્રીસમાં વેચાણો છે મિત્રો.
ચૌદ ને અગિયાર હોળ, ચૌદ ને હોળ માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો છે આ માલ. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, આ ચૌદ ને છત્રીસ લઈ ગયો નકમાં.
ચૌદસો ને છત્રીસનો ભાવ થયો. તમે જો આ માલનો ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને આજની બજાર વિશેની વાત કરીએ તો સેમ ટુ સેમ કાલ જેવી જ બજાર જોવા મળી છે અને આવક બહુ કાલ જેવી જોવા મળી છે. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જણાવો.